હની ટ્રેપમાં ફસાવી બળજબરીથી રૂપિયા કઢાવતા આરોપીઓને ગણતરીના કલાકમાં પકડી પાડતી લાલગેટ પોલીસ. લાલગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી NH Brahmbhatt સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ માણસોએ હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ આધારે અલગ અલગ ટીમ બનાવી આરોપીઓની તપાસમાં હતા. તે દરમિયાન woman police sub inspector A A Saiyed સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ દિલુભા નસુભાનાઓની ખાનગી બાતમી હકીકત આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓ નરેશકુમાર જયંતિલાલ રાણા, ઉમ્ર વર્ષ 43, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહે ઘર નંબર 201, પ્રતાપ રેસિડેન્સી, સંઘિયાળેવાડ, ગોપીપુરા, સુરત શહેર. આરોપી 2 મોહમ્મદ મોહસિન અંસારી તથા જીવરાજભાઈ સમજુભાઈ સોલંકી, ઉમ્ર વર્ષ 40, ધંધો છૂટક મજૂરી, રહે ઘર નંબર 2171, પંચશીલનગર, વરિયાવ, છાપરભાઠા, કોસાડ, અમરોલી, સુરત શહેર. મૂળ રહે ગામ બિલખા, તાલુકો જિલ્લો જુનાગઢ. આરોપી 3 દીપકોર ઉર્ફે જમ્બો, તે જીતુસિંહ શેરસિંહ સિગલગીરની દીકરી, ઉમ્ર વર્ષ 40, ધંધો છૂટક મજૂરી, રહે પાલિયા ગ્રાઉન્ડ, ઝૂંપડપટ્ટી, જિલ્લાની બ્રિજ પાસે, દાસ્તીપુરા, વરિયાળી બજાર, સુરત શહેર. આરોપી 4 તૌસીફ અહમદ ફરઝુલ્લા સિદ્દી બાદશાહ, ઉમ્ર વર્ષ 32, ધંધો ઇલેક્ટ્રિક વેન્ડિંગ, રહે ઘર નંબર 2125, ખાન સાહેબનું ભાઠું, તાસ્તીપુરા, વરિયાવી બજાર, સુરત શહેર ને પકડી પાડી ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે.